વલસાડના છિપવાડ ગરનાળામાં ટ્રક ફસાઈ, ડ્રાઈવર ટ્રક મૂકી ફરાર થઈ ગયો. વલસાડના છિપવાડ ગરનાળામાં ટ્રક ફસાઈ જવાની ઘટના બનતા ટ્રાફિક જામ થઈ ગયો અને ટ્રક ચાલક ટ્રકને જગ્યા પર મૂકી ભાગી છૂટ્યો હતો. આ બનાવને પગલે વાહન ચાલકો અટવાયા હતા. ત્યારે વલસાડના છિપવાડ ગરનાળાની હાલત એવી થઈ ગઈ છે કે બકરું કાઢતા ઊંટ પેઠું જેવો ઘાત થયો છે, કારણ કે વહેલી સવારથી વરસી રહેલા મુશળધાર વરસાદને પગલે ગરનાળામાં પાણી ભરાઈ ગયું હતું, જેમાં માંડ માંડ ગરનાળામાંથી પાણી નીકળતા વાહન ચાલકોની અવરજવર શરૂ થઈ હતી. ત્યાં તો એક ટ્રક નંબર GJ 06 AX 2898ના ડ્રાઈવરે ટ્રક છિપવાડ ગરનાળાના અધવચ્ચે લાવતા ટ્રક ગરનાળામાં ફસાઈ ગઈ હતી, જેને પગલે ગરનાળામાંથી અવરજવર કરતા વાહન ચાલકોને હાલાકી વેઠવી પડી હતી. આ બનાવની જાણ પોલીસને થતાં સ્થળ પર મહિલા પોલીસ પહોંચી ગઈ હતી અને ટ્રાફિક નિયંત્રણ કરવાની કામગીરી હાથ ધરી હતી.